સુરત વોર્ડ નંબર અઢારની પેટાચૂંટણીનું પરિણામ જાહેર થયું છે વોર્ડ નંબર અઢારની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર જીતુ કાછડે ભવ્ય જીત હાંસલ કરી છે કોંગ્રેસ અને આપ પાર્ટીના ઉમેદવારોને માત આપી સાત હજાર છ્યાસી મતોની લીડથી વિજય મેળવ્યો છે સુરતમાં વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની ભવ્ય જીત હાંસલ કરી છે કોંગ્રેસ અને આપ પાર્ટીના ઉમેદવારોને માત આપી સાત હજાર છ્યાસી મતોની લીડથી વિજય મેળવ્યો છે ભાજપ ઉમેદવાર જીતુ કાછડ

ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીસિંહ સી આર પાટીલના સાહેબના માર્ગદર્શન હેઠળ અને સુરત શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંજમેરા અને સુરત શહેરના સંગઠનથી લઈને અમારા દરેક બૂથ લેવલના કાર્યકર્તા આ ચૂંટણીના મેદાનમાં હતા અને ભારતીય જનતા પાર્ટીનો સાત હજારને છ્યાસી વોટથી વિજય થયો છે અને આનો સંપૂર્ણ શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વોર્ડ નંબરના અઢારના મતદારોને આપું છું કેવી રીતે મહેનત કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે અને દરેક મોલા શેરીની અંદર એક એક કાર્યકર્તા મેદાનમાં હતો અને એનું આ પરિણામ છે આગળ કામ કરવા ચાર વર્ષની અંદર ખૂબ જ આ વિસ્તારની અંદર વિકાસના કામો થયા છે અને હજી એક વર્ષ બાકી છે ત્યારે અમારી ટીમ સાથે રહીને સુરત મહાનગરપાલિકામાં અમારું શાસન છે તો એમને વિશ્વાસમાં લઈને જે કાંઈ પ્રશ્નો છે એ પૂરા કરીશું